તો આપણે ગયા હતા મહાદેવનું મંદિરે. ફૂલનાથ મહાદેવનું મંદિર છે મિત્રો અહીંયા. ચાલો તમને હમણાં દર્શન કરાવું. પહેલાં જ બધા મિત્રોને હર હર મહાદેવ અને બધા ચેનલને સપોર્ટ કરજો. આ ફૂલનાથ મહાદેવનું મંદિર મિત્રો, તમે દર્શન કરો. અમે દર્શન કરવા ગયા હતા, તમે પણ લાઈવ દર્શન કરો આપણા વ્લોગના અંદર અને આપણા વ્લોગને સપોર્ટ કરજો, શેર પણ કરજો. આ બધા મિત્રો દર્શન કરી શકે ફૂલનાથ મહાદેવના. હજારો સાલ પુરાનું આ મંદિર છે મિત્રો. તો જુઓ, દર્શન કરો તમે પણ. અદ્ભુત દર્શન છે મિત્રો. હજારો સાલ પુરાનું મંદિર છે અને કંડોળાના ત્યાં જ આવેલું છે. કંડોળાથી આગળ જાઓ એટલે ત્યાંથી જ જવાય આપણે મિત્રો. પાછી બાજુમાં પણ મંદિર છે, ત્યાં પણ તમને દર્શન કરાવી દો. આ ફૂલનાથ મહાદેવના દર્શન તમે કરી લીધા. બહુ અદ્ભુત છે જગ્યા, તમે ક્યારેક આવો ત્યાં દર્શન કરવા. આ બાજુમાં એક મંદિર છે, એ ભોળાનાથનું છે, ત્યાંના દર્શન હમણાં તમને હું કરાવું. તો જુઓ, આ જગ્યા છે ત્યાંની ફૂલનાથ મહાદેવના મંદિરની. મસ્ત મજાની જગ્યા છે, જોરદાર છે મિત્રો. તો હમણાં આપણે હે ને તમને જે આ બાજુમાં મંદિર છે, મહાદેવનું જ છે મંદિર, તો ત્યાં પણ તમે દર્શન કરો. જો આ મંદિર છે, જુઓ મિત્રો, મહાદેવનું મંદિર છે અહીંયા પણ ફૂલનાથ મહાદેવના બાજુમાં છે. હર હર મહાદેવ મિત્રો ને મહાદેવ મહાદેવ. જો મિત્રો દર્શન કરો તમે પણ. અદ્ભુત દર્શન છે મિત્રો આ મહાદેવના. તમે ક્યારેય નહીં કર્યા હોય દર્શન આવા, તો તમે દર્શન કરો મિત્રો મહાદેવના. આપણે તો કરીએ તો તમને પણ કરાવું આપણા વ્લોગના અંદર. તમે આપણા વ્લોગને સપોર્ટ કરજો, શેર કરજો, બધા મિત્રો દર્શન કરી શકે આ મહાદેવના. કંડોળામાં જ આવેલું છે, ત્યાંથી જ જોવાય આપણે. જો મિત્રો, કરો તમે પણ દર્શન. જો ઝૂમ કરીને બતાવું. જો મિત્રો, ઝૂમ કરીને તમને બતાવ્યું મહાદેવના દર્શન તમે પણ કરી શકો ઘરે બેઠા.
પ્રાચીન મંદિર છે મિત્રો, બહુ પ્રાચીન જૂનું આ મહાદેવનું પ્રાચીન. તો ક્યારેક તમે જાજો, ત્યાંથી નીકળો તો દર્શન કરવા જાઓ મહાદેવના. જો મિત્રો, મહાદેવની પૂજા પણ કરતા હતા આપણે. ભાઈ પૂજા કરી અહીંયા જય મહાદેવની. તો આ મંદિરે જો.